તો જય માતાજી મિત્રો, આજે સવાર સવારમાં અમે ખેતર આવી ગયા છે પાણી પીવડાવવા માટે. તમે જોઈ રહ્યા છો ધુમ્મસ કેટલો કરે છે, કશું દેખાતું નથી. તમે જોઈ રહ્યા છો ભાઈ, અહીંયા આજમાં પાણી ચાલુ છે, ત્રણ દિવસથી ચાલુ છે. આજે હવે પી લેવાયું છે. જો લાઇટ આવી નથી બોરની, જોઈ રહ્યા છો ધુમ્મસ બહુ ગીનો છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તો પી ગયું છે, ઓલી બાજુ બાકી છે. તો મિત્રો અહીંયાથી આપણે આટલું બાકી છે, ઓલું બધું પી ગયું છે. અહીંયા આપણે આટલું બાકી રહી ગયું છે પીવડાવવાનું. તો હજુ લાઇટ આવી નથી બોરની. લાઇટ આવી ગઈ છે અને પાણી ચાલુ થઈ ગયું છે આપણા ખેતરમાં. અહીંયાથી જઈ રહ્યું છે. અહીંયા પાણી પહોંચી ગયું છે. હજુ થોડી વાર લાગશે આપણા ખેતરમાં જવા માટે પાણી. ફાઇનલી આપણા ખેતરમાં હવે પાણી આવી ગયું છે. જોઈ રહ્યા છો, જઈ રહ્યું છે આપણા ખેતરમાં હવે પાણી આવી ગયું છે. કલાકમાં તો પી રહેશે આપણે આટલું. અહીંયા પાણી જઈ રહ્યું છે. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પાણી ચાલુ છે. બગલા પણ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો હવે આપણે પીવડાવવાનું પતી ગયું છે. તમે જોઈ રહ્યા છો પાણી પી ગયું છે. આ તો બે દિવસ પહેલાં પી ગયું હતું, આટલું રહી ગયું હતું.